નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ડૉક્ટર રસિક. આજે આપણે અહીંયા ખૂબ જ મહત્વનો ટોપિક એવો રાષ્ટ્રીય ચિહ્ન વિશેની ચર્ચા કરવાના છીએ. આ topic U P S C, G P S C, P S I, TET, TAT, H TAT, NET, GSET, પોલીસ, ફોરેસ્ટ જેવી વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર ખૂબ જ મહત્વનો બની રહે છે, કારણ કે આ ટોપિકમાંથી ઘણી બધી પરીક્ષાઓની અંદર એમસીક્યુ ટાઈપના પ્રશ્ન બનતા હોય છે. તો અહીંયા આપણે જે છે એ સ્પર્ધાત્મક પરીક્ષાને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રીય ચિહ્નની માહિતી મેળવીએ. જોઈએ તો રાષ્ટ્રીય ચિહ્ન, ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન કયું છે? તો ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન એ ચાર સિંહની આકૃતિવાળું છે. આપણે આકૃતિ જોઈએ તો એમાં તો ફક્ત ત્રણ સિંહ સિંહ જ દેખાય છે, એટલે અહીંયા બીજું લાઈન લખી છે કે ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન ચાર સિંહની આકૃતિવાળું છે. એ ચાર સિંહમાંથી ત્રણ દૃશ્યમાન છે. કેટલા દૃશ્યમાન છે? ત્રણ દૃશ્યમાન છે. ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન એ અશોક સ્તંભમાંથી લેવામાં આવેલું છે. ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન ક્યાંથી લેવામાં આવેલું છે એવો જો પ્રશ્ન પૂછાય તો આપણે જવાબ આપી શકીએ, અશોક સ્તંભમાંથી ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન લેવામાં આવેલું છે. આ ચાર સિંહની આકૃતિ નીચે ધર્મચક્ર તેમજ ઘોડો, સિંહ, હાથી અને આખલાનું ચિત્ર આપેલું છે. એટલે કે ચાર સિંહ ઉપર છે, એની નીચે ધર્મચક્ર આપેલું છે અને ધર્મચક્ર ઉપરાંત ઘોડો, સિંહ, હાથી અને આખલો એવા બીજા ચાર પ્રાણીઓની એ ચિત્ર આપવામાં આવેલા છે. આકૃતિના આગળના ભાગમાં ઘોડો અને આખલો દૃશ્યમાન છે. એટલે આપણે જ્યારે એ રાષ્ટ્રીય ચિહ્નનું આગળનો ભાગ જોઈએ તો એમાં ધર્મચક્રની ઉપરાંત જે છે ઘોડો અને આખલો બે ચિત્ર આપણને દેખાય છે. એ ઉપરાંત તેમાં સિંહ અને હાથી પણ છે, પરંતુ એ દૃશ્યમાન નથી. રાષ્ટ્રીય ચિહ્નનો સ્વીકાર એ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ કરવામાં આવેલો હતો. તો આજે રાષ્ટ્રીય ચિહ્ન જે છે એ સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર ઓએમઆરની અંદર કેવી રીતે પ્રશ્ન પૂછાય તેની વિગત આપણે જોઈએ તો પ્રશ્ન રૂપે કેવું કેવી રીતે પૂછાય છે? તો પ્રશ્ન એક જે છે, ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન કયું છે? ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન કયું છે? તો અહીંયા ચાર ઓપ્શન આપેલા છે, ત્રણ સિંહની આકૃતિ, ચાર સિંહની આકૃતિ, બે એક સિંહની આકૃતિ અને બે સિંહની આકૃતિ. તો હમણાં જ આપણે ખ્યાલ છે કે આપણું રાષ્ટ્રીય ચિહ્ન છે એ ચાર સિંહની આકૃતિ વાળું છે, એટલે જવાબ આવશે બી, ચાર સિંહની આકૃતિ. પછીનો પ્રશ્ન જોઈએ તો પછીના પ્રશ્નની અંદર પ્રશ્ન પૂછી શકાય કે ભારતનું રાષ્ટ્રીય ચિહ્નમાં કેટલા સિંહ દ્રશ્યમાન છે?
જો અહીંયા દ્રશ્યમાન છે, કેટલા સિંહની આકૃતિ છે એવું પૂછાય તો ચાર સિંહ આવશે, પરંતુ આપણને દ્રશ્યમાન કેટલા છે અહીંયા આકૃતિમાં જોઈ શકીએ છીએ કે ફક્ત દ્રશ્યમાન જે છે એ ત્રણ સિંહ દ્રશ્યમાન છે. તો આપણો અહીંયા જવાબ છે એ, ત્રણ સિંહ દ્રશ્યમાન છે. હા, રાષ્ટ્રીય ચિહ્નની અંદર કુલ ચાર સિંહ છે, પરંતુ અહીંયા દ્રશ્યમાન ફક્ત ત્રણ છે. પછીનો પ્રશ્ન જોઈએ તો ભારતનું રાષ્ટ્રીય ચિહ્નમાં શામાંથી લેવામાં આવેલું છે? હમણાં જ છેલ્લે ચર્ચા કરીએ પ્રમાણે કે ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન જે છે અશોક સ્તંભમાંથી લેવામાં આવેલું છે. તો જવાબ છે ડી, અશોક સ્તંભમાંથી. પછીનો પ્રશ્ન જોઈએ તો કે ભારતના રાષ્ટ્રીય ચિહ્નમાં આકૃતિ નીચે ધર્મચક્ર ઉપરાંત બીજા કયા ચાર પ્રાણીઓ આવેલા છે? તો અહીંયા બે આગળ તો દેખાય છે, ઘોડો અને આખલો, એ ઉપરાંત હાથી અને સિંહ પણ આપેલા છે. તો અહીંયા જવાબ છે એ, ઘોડો, સિંહ, હાથી અને આખલો. એટલે કે સિંહની આકૃતિ નીચે ધર્મચક્ર ઉપરાંત બીજા ચાર પ્રાણીઓ જેમાં ઘોડો, સિંહ, હાથી અને આખલાનો સમાવેશ થાય છે. પછીનો પ્રશ્ન છે, ભારતનું રાષ્ટ્રીય ચિહ્નની આકૃતિમાં નીચેનામાં ભાગમાં કયા બે પ્રાણી દેખાય છે? જે ચાર જ પ્રાણી છે એમાંથી દેખાય ક્યાં છે? તો મુખ્ય બે પ્રાણી દેખાય છે અને એ પ્રાણી છે ઘોડો અને આખલો. એટલે કે ઘોડો અને આખલો છે, એટલે કે સી જે છે એ આપણો સાચો જવાબ છે. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો અને આપનો બેલ આઇકોન નોટિફિકેશન ઓન રાખજો, જેથી મારી ચેનલમાં આવનાર નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતા રહે.